કાર્બોનિલ સમૂહનું બંધારણ. તો વિદ્યાર્થી મિત્રો, જે કાર્બોનિલ સમૂહ હોય છે એ આલ્ડીહાઇડ અને કીટોનની અંદર જ્યારે આવેલો હોય ત્યારે તેની અંદર સામાન્ય રીતે કાર્બન એ ડબલ બંધથી ઓક્સિજન સાથે જોડાયેલો હોય છે. આ ડબલ બંધની અંદર એક બંધ સિગ્મા અને એક પાઈ બંધ રહેલો હોય છે. અને કાર્બોનિલની અંદર આવેલો જે કાર્બન છે વિદ્યાર્થી મિત્રો, એ કાર્બનનું સંકરણ sp2 પ્રકારનું જોવા મળે છે. sp2 પ્રકારના સંકરણની અંદર એક S અને બે P કક્ષકો એકબીજા સાથે સંકરણ થઈ અને સંકૃત કક્ષકો બનાવે છે. હવે હું તમને આના સ્ટ્રક્ચરની વાત કરું તો જે કાર્બન હોય વિદ્યાર્થી મિત્રો, એ કાર્બનનું ઇલેક્ટ્રોનીય રચના C6 1s2 2s2 2px 2py અને 2pz પ્રકારની હોય છે. એની અંદર એક્સ અને વાયની અંદર એક એક ઇલેક્ટ્રોન અને ઝેડની અંદર એક પણ ઇલેક્ટ્રોન આવેલો હોતો નથી. પરંતુ ઉત્તેજિત અવસ્થામાં જ્યારે કાર્બન બીજા સાથે બંધ બનાવતો હોય ત્યારે 1s2 2s1, અહીંથી એક ઇલેક્ટ્રોન અહીં ટ્રાન્સફર થાય છે અને 2px1 2py1 અને 2pz1 બને છે. એની અંદરથી વિદ્યાર્થી મિત્રો, જે કાર્બન હોય છે એ કાર્બન ડબલ બંધ સાથે, ડબલ બંધની મદદથી ઓક્સિજન સાથે જોડાયેલો હોય છે, જ્યારે બે બંધની મદદથી તે અન્ય સંયોજન સાથે જોડાયેલો હોય છે. એની અંદરથી જે ઓક્સિજન એક કક્ષક બાકી રહે છે, એટલે કે એક એસ અને બે કક્ષકોના સંમિશ્રણથી sp2 સંકૃત કક્ષકો મળે છે. જ્યારે જે 2pz કક્ષક હોય છે વિદ્યાર્થી મિત્રો, એ 2pz કક્ષક એ બંધમાં ભાગ લેતી નથી. તેથી તે કક્ષક એ બીજો એકબીજાથી દૂર સંમિશ્રણ પામીને વિદ્યાર્થી મિત્રો એ પાઈ બંધનું નિર્માણ કરે છે. હવે હું તમને આની આકૃતિની વાત કરું તો આનો જે આકાર છે બંધારણનો તે નીચે અનુસારનો છે, તેના ઉપરથી આપણે આગળ વાત કરીએ. તો અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, જે કાર્બન છે એ કાર્બન જોડે 2pz કક્ષક રહેલી હોય છે. આ જે કક્ષક છે એ 2pz કક્ષક છે જે બંધમાં ભાગ લેતી નથી. તેવી જ રીતે એક ઓક્સિજનની અંદર રહેલી 2pz કક્ષક એ પણ બંધમાં ભાગ લેતી નથી. તો આ બંને કક્ષકો એકબીજા સાથે સંમિશ્રિત થઈને, અહીં આ બંને કક્ષકો એકબીજા સાથે સંમિશ્રણ થઈને જે બંધનું નિર્માણ કરે છે એ બંધ એટલે પાઈ બંધ. તમે જોઈ શકો છો આ બંને અહીં જોડાઈને તમે જુઓ, સિગ્મા બંધની આજુબાજુ આ રીતે બંધનું નિર્માણ કરે છે, જે પાઈ બંધનું નિર્માણ થયું કહેવાય. હવે જો બંધકોણની વાત કરીએ તો આ કાર્બનની સાથે જોડાયેલા સમૂહો અને ઓક્સિજન દરેક વચ્ચેનો જે બંધકોણનું મૂલ્ય હોય તે 120 ડિગ્રીનું જોવા મળે છે. કાર્બન, ઓક્સિજન અને કાર્બન, આ જે બંધકોણ છે એ 120 ડિગ્રીનો જોવા મળે છે. હવે આ જે બંધકોણની હકીકત છે વિદ્યાર્થી મિત્રો, એ બંધકોણની હકીકત અને તેનું બંધારણ સૌપ્રથમ ઇલેક્ટ્રોન વિવર્તન અને સ્પેક્ટ્રોસ્કોપીના અભ્યાસથી પુરવાર થઈ ગયેલું જોવા મળે છે. ઇલેક્ટ્રોન વિવર્તન અને સ્પેક્ટ્રોસ્કોપીની મદદથી પુરવાર થઈ ગયેલું છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ જે કાર્બોનિલ સમૂહ હોય છે એ સમૂહનું બંધારણ પુરવાર થઈ ગયેલું છે. હવે વાત કરીએ તેના સ્વભાવની. તો કાર્બોનિલ સમૂહનો સ્વભાવ. તો વિદ્યાર્થી મિત્રો, જે કાર્બોનિલ સંયોજનો હોય છે એ કાર્બોનિલ સંયોજનોની અંદર કાર્બન અને ઓક્સિજન આ બંને જે હોય એની અંદર ઓક્સિજનની વિદ્યુત ઋણતા કાર્બનની વિદ્યુત ઋણતા કરતાં ઘણી વધારે હોય છે. તમને ખબર છે વિદ્યુત ઋણતા એટલે શું? તો ઇલેક્ટ્રોનને પોતાની પાસે સહસંયોજક બંધમાંના સહિયારા ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચવાની વૃત્તિ, આને આપણે વિદ્યુત ઋણતા કહીએ છીએ. તો ઓક્સિજનની વિદ્યુત ઋણતા કાર્બન કરતાં વધારે છે, તેથી જે ઇલેક્ટ્રોનનું વાદળ હોય છે, પાઈબંધના ઇલેક્ટ્રોનનું વાદળ, એ વાદળ ઓક્સિજન પોતાની તરફ ખેંચાયેલું રાખે છે અને તે નીચે પ્રકારેનું જોવા મળે છે. આ તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં આ જે આખું ઇલેક્ટ્રોનનું વાદળ છે, પાઈબંધના ઇલેક્ટ્રોનનું વાદળ, અને વાદળ તમે જુઓ ઓક્સિજન તરફ વધારે ખેંચાયેલું રહે છે. એટલા માટે એવું કહી શકાય કે જો ઇલેક્ટ્રોનની ઘનતા છે એ ઇલેક્ટ્રોનની ઘનતા ઓક્સિજન ઉપર વધારે જોવા મળે છે અને કાર્બન ઉપર ઓછી ઘનતા જોવા મળે છે. આમ એવી વસ્તુ કે જેની અંદર ઘનતાનો તફાવત હોય, ઇલેક્ટ્રોનની ઘનતાનો તફાવત હોય, તો એ ગુણધર્મને આપણે ધ્રુવીય પદાર્થ તરીકે ઓળખીએ છીએ. માટે કાર્બોનિલ સમૂહ એ ધ્રુવીય સ્વભાવ ધરાવે છે તેવું કહી શકાય. આ ધ્રુવીય સ્વભાવના આધારે આપણે કહી શકીએ છીએ કે આ ધ્રુવીય સ્વભાવ ધરાવે છે. હવે ધ્રુવીય સ્વભાવ એટલે કે તેની ચોક્કસ માત્રા હોય છે, તે માત્રા આપણે માપવામાં આવે છે, જેને દ્વિધ્રુવી ચાક માત્રા તરીકે ઓળખવામાં આવે છે. આ જે આલ્ડીહાઇડ હોય એ આલ્ડીહાઇડ અને કીટોનની અંદર આ જે કાર્બોનિલ ગ્રુપ છે તેના કારણે તેની ચુંબકીય ચાક માત્રા એ 2.3થી લઈને 2.8 ડી સુધીની જોવા મળે છે. આ તેની ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય હોય છે.